જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
વાપર્યું લાલભા, આ તો છોકરો રમતો હતો અને પેલા નહીં પૂંજો એ હું કે ખબર કે તમારા ટોટાની વાવ આવે તો કશું ના આવે.
હા હા ઓ હા ઓહો, એવું કે
ઓહો, અરે હું વાપરી ગયો તે હું કહી દીધું કે આવી જાઓ હડો પેલા ખેતરમાં ખબર પડે.
ઓ હા, બોકડા અમે એકલા જ છીએ તો
ઓહો ઓહો, કે હું આવું તમે આવી જાઓ ખબર પડે. તમે તમને લઈને હેડ્યો અત્યારે.
જીતી જવાનું છે ગમે તે કરી. આપણે કેવું
જીતવાનું તો છે જ ને તાન.
જીતવાનું એટલે આપણું નો સવાલ છે.
ના ના, ટોટા આબરૂ નહીં જવા દઈએ.
આમ ચેવા સગ્ગા સગ્ગા મારો એ હું સમજી વળી. આ પેલા પુંજ દડો ઉપર જાય તો ભારતાય નહીં, આમ બાકી અમે તો તમારું કોઈ ના આવે.
ઓ ઓહો હો, હવે દેખાડું તું ચશ્મા કઢાય પેલા, કોઈ ભારતો નહીં તાન.
એટલે ચશ્મા કઢાય તોય નહીં મેળ પડે એવો, એક વાસ જ બંધ રહે.
એવું? ઓ હાલો, આપણે મજા આવી જા તાન.
તારા તાર આમ પેલો હિમા એકતા નહીં, પેલો પેલો દારૂડિયો ઓવા બોય હુઈ રહ્યો ક્યાં આઈ જો આઈ જો.
જેઠુબા ઓ તૈરા હું રમશી રા, દારૂ પીવાનો બેટ રમશી કઈ રાવ કરશી રા, કાળો છે રે.
એટલે જ કહું પોણી માપી લઈએ યુવાનું.
એ વાહ, બહુ બગડા હો ખરેખર આમ તો.
હા
જેઠુબા, અસલ સાફ કરી નાખો.
હા,
પેલા ટોટલથી વાળા ટીમ લઈને આવું છું વાયકન.
એ ટોટલ વાહના તો જીતવા જ નહીં દેવા મારે.
અલ્યા પણ તું તો નાખે છે, મેચ જીતવાની છે પાછી.
અલ્યા તું પાડતો નહીં, હું જીતવાનો અહીં. આ ના પાડું કે તું હકનો રો ગોમો તો હળિયો કરે ને તો જો તો ઝઘડા કરીને આવશે. આ તારો તો મેચ રખાવાની જરૂર હતી.
અલ્યા એ કઈ ના ક્યાં ક્યાં કરતા હતા મને.
અલ્યા છોકરા રમતો હોય તારે તો બોલવાના આવે હતા.
ધનુભા, એ ધનુભા, પછી ઇજ્જત ઉપર આવી ગયા તા રહ્યા, પછી અમારાથી સહન ના થાય એટલે
અલ્યા આબરૂ કાઢશે આર્યો. હા
પછી રાખ.
અમે કહી દીધું આવો તાન.
અલ્યા ધન અલ્યા ધનુભા, આ એક બાળતો નહીં, એકને પગ નહીં ટકતો, આ આબરૂ કાઢવા બેઠા હે.
હા, આબરૂ કાઢવા જ બેઠા અહીં.
અલ્યા તમે તાર રમજો ના સાલ, હું કશું આપણું નહીં જાય, આપણે જીતાડીએ હે.
હા તાન
અલ્યા ભાઈ ભાડે વગર હું જીતાડશો? અમારે તો આવી ઉંમર થઈ, અમે થોડા દડે રમતા છીએ છોકરો કોળી.
તા ઈવને વળી ટોટાજી નું વળી ચો આવડે હે?
કોઈને કોઈને આવડતું જ નહીં ધનુભા.
હા આવડો તાન દેખા જાય કરતા.
હા, ધનુભા લાવડો પચાસ રૂપિયા. કેટલું બધું હમું કર્યું છે.
ઓહો, તે તો મારા માટે કર્યું હો, પણ ઉપર કોળો લઈને તમે આયા હો.
જો આને તો અત્યારે મીટિંગ માની કે
આ આ જો આયા.
હા આઈ ગયા
હાર માન લઈએ એમ કહેતા છીએ આ તો.
અલ્યા પુંજાજી, શું વિચાર્યું?
હા.
હજુ કઈ રમવાનું ચાલુ થયું નહીં, હાર મોની લો.
અલ્યા અરે ટીમ વાળા આ ના મોને.
એ તમે માની લો હાર તમે.
અમે તો આજે ના માનીએ, કાલે ના માનીએ હાર તો.
અમે
અને આ તો હવે અમાર વાળા તો મોની એવા હી, આપણી દોયડી બળી જાય પણ વળ ના જોયા રહ્યા.
હા કશો વાંધો નહીં, મેદાનમાં જોઈ લઈએ તો, પણ પાંચ પાંચ હજારની શરત.
આઈ જો દાદા.
વાત હજાર કેવી પુંજાજી,
બરાબર છે તે એમાં હું બરાબર બરાબર.
બરોબર ને?
હા બરોબર પાંચ હજાર છો સો હજાર ને રાખીને તો તૈયાર છીએ.
હાલવા જ શું કેવું?
અલ્યા
હા,
પગ ટકતા નહીં. આ તું સો હજાર માં ઘટાડવાનો હાર્યો અને અમારા ભારતા નહીં પા.
આ ધનુપા ફાડતા નહીં પણ દોડશી તો ખરા અમે.
આ હડો તો આ દેખા જાય.
તમે તમે દોરાવાના જ છીએ અમે તાન.
પેલા હડે તો તાર હડા.
ઉલાડો.
ઉલાળો.
ઉલાવો.
રૂપિયો નહીં.
લે ઉલા હડા.
ઓહો, પેટી લાયા.
એટલે ભાઈ રૂપિયો નહીં પણ આપડા દેશી રાખો. આ તો આ ચક્કર હ ના બાજા દીવો હ.
હા,
તમારું લેવું બોલો.
ચક્કર.
ઉલાળો ખરા પાછા કહીએ કે ચક્કર
લો
હા, આવી ગયો લે બસ, એવું આવી ગયો.
આ દીવો આવી ગયો મારો, દીવો દીવો આવી ગયો મારો દીવો.
હારું તન તમારું લેવું, બેટિંગ કે ફિલ્ડિંગ?
અમારે તો બેટી કે લેવી ધનુપા.
બેટિંગ લેવી હે?
હારું હેડો, અમાર ફિલ્ડિંગ.
બેટિંગ તો હેડો ભાઈ, અમારે પૂછો છે કીએ.
તારો કંકુના.
અને કેટલી ઓરની પાછી?
સો ઓવર ની.
સો ઓર ને?
હા બરોબર.
હા હા
બરોબર.
લેડો અમને વાપરો. પાંચ હજાર નો સવાલ નહીં, પણ આ તો આપણા વાહની આબરૂ નો સવાલ છે.
હા, એ તો વાત સાચી છે. આબરૂ તો આપણે વાહની ના જ જવી જુઓ.
પગ ભાગવો જ ભાજી જાય, પણ મેચ તો ટોટાજીની ગેંગ જિંદાબાદ.
જીતવાની. જિંદાબાદ.
લેડો તા ગોઠવી દો.
એ ફિલ્ડિંગ ભરો.
તે હે બાજ की उड़ान उड़ान हमारे ऊंचे शौक है, तेरी दहाड़ से ज्यादा मेरी खामोशी का खौफ है। ટોટા આવા દે. આ તો જો બેટ ના મારું શિક્ષરો તો મારું નામ જેઠુબા નહીં.
એ જેઠુબા, આ ટંપલા દેખા દે ને, આમ ઉભા રહો થોડા.
આ તો ના ભાઈ આવી ગયો.
હા, ઓય ઓય, હવે ઉભું રહેતા આવડતું નહીં, હું જીતશો?
આ તો નહીં પૂરો.
હા, ઓમ નહીં બાપા, ઓમ.
હારું ઓમ ભાઈ લોડન.
લાલભા તમે પાછા પડજો. અરે ધનુભા, પેલા શેઠો જાય ચોકો, આયા શેઠો જાય ચોકો, બરોબર ને?
હા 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 બરોબર.
નાખું તો હવે.
અરે જેઠુબા, રેડી રેડી, આમ સાઈડમાં થોડો ને.
આયો
હા,
બોલ બોલ જેઠિયા બોલ.
ચાલવા જલ્દી.
લાલભા જલ્દી. આ કશું નહીં નાખો.
નહીં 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 નહીં, જલ્દી જલ્દી જલ્દી.
આઉટ કરાવશે, આઉટ કરાવશે.
ચાર રન, ચાર રન.
આવના લાલચી ઓન હોય તો
એટલે કેટલા રન થયા લે?
ધનુબા શિક્ષણ છે, શિક્ષણ
એકાય નહીં,
એક તો આવી જઈએ જેઠુબા.
કશું નહીં. ઈકન તો હું
શું નહીં ગયું ભાઈ?
દોડવું પડે તો.
દોડવાન લે, દોડવાન.
હા ભાઈ નહીં આવો
Good fielding, good fielding.
પુંજાજી, હું નહીં આવો
અલે આવું થઈ ગયો તો નહીં કેટલું લાય હું શિક્ષણ મારો હાલ વળી કે હું મેચ જીતાડ્યો.
તો આ તમે શિક્ષણ મારો તાનો હોય ને.
શંભુજી, મેચ તો આપણા હાથમાં જ છે.
હા, ઓહો ઓહો.
ये हमारे पुंजाजी कई आ रहे हैं।
દાદાજી, એ ટપકું ના પડવા દેતા, વચ્ચે વચ્ચે ઉભા રહો.
અરે ઓવર થઈ જાય, એક ઓવરમાં દસ રન થયા હવે.
એ લાલભા ઉભા રહો.
તરત
જુઓ, દસ ઓવર નો એક જ એક વિકેટ લીધી મુએ, વધારે દોડાવતા ના.
બરોબર. ના ના દોડા તૂટે, ચિંતા ના કરો તમે.
ખાલી ધનુભા પાડે તો મેચ તો આપણા હાથમાં જ. શંભુજી
ગોઠવાઈ જો.
તમારે બલ્લેબાજી જબરજસ્ત.
બાજી ઉપર આવી જાઓ.
એ સિક્સર સિક્સર. વાહ
વાહ વાહ લાલબા વાહ, બિલ્ડિંગ. એ આ જઈ હો.
એટલે વના પાડે તમે કોણ નાખો? આ લાલ ને ફોડા તો બધું ધોળાઈ રહ્યો.
એક ભટી ગયો જ નહીં અંદર.
અરે પણ જોવા કે બે દમ દસ રન તો આલી દીધા.
હા, આટલી ઓર પટવા દો. એ લાલભા, દોવડાવશો ને ઓર?
હરખું નાખો.
હું ના દોડાવ.
બોલો વાહ વાહ. હે અલ્યા, આ દારૂ યા તારું કોમ નહીં, આ તો પુંજાને ટોકો પડે. પુંજા, ગમે તે કરીને એક રન લેજે, સ્ટ્રાઇક મારા પાસે રાખજે, નકા તું આઉટ થઈ જાય, રન કશું થાય નહીં, હારી જાઓ.
હા, ના ના, હું એક રન લઈને આવતો રહ્યો એ બાજુ.
હા, તાર તો ખાલી દોડ દોડ જ કરવાનું. સરકાર તો હું જબર માર્યો.
હા
જો હડો તાર હાચવીને ક્યાં રમો હો?
આ ધનુભાન પુંજાન હું ખુસુર ફુસુર કઈ ગયા, મને તો કોઈ હોબળો જ નહીં. હા ભાઈ આઉટ. હા ધનુભા આઉટ કરી નાખ્યો હું.
એટલે આઉટ વાળી હેડ હતી વચ્ચે આઉટ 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 કરવાનું.
અલ્યા ઓમ લે, ઓમ લે.
મારો બેટો શું કે હરાવે. હા,
એ નાખો પુંજાજી.
હા ભાઈ વાહ
વાહ, બોલિંગ બોલિંગ.
વાહ પુંજાજી સિક્સર મારી તમે.
હમ અરે એમ નહીં ગોઠી, ઓને મિલિટરી દળો નાખવો પડે. આ ટોટાજી, કેચ ગળમાં તૈયાર રહેજો. ટોટાજી જલ્દી.
વાપર્યું શંભુજી, તમે લાલબા બેવાની ઓર બહુ મૂકી પડી.
હા, પણ હું કરે, મોર કો કેચ આવી જાય એટલે હું તો એવો દડો નાખ્યો, મિલિટરી દડો નાખ્યો તો.
અલ્યા મિલેટરી દડો કેવાય લે,
તો ડાયરેક્ટ દોડો આપ્યો
પણ હું નાખ્યો તો મિલિટરી ડાયરેક્ટ થઈ ગયું, હું કરું?
ભાઈ. ટૂટાઈ કેચ પકડ્યો, ટૂટાઈ ચો કેચ પકડ્યો જોઈ વારમાં પડી.
આપણું ઘટાડશો તમે.
ના, આપણું નહીં જવા દઈએ એમ તો.
કેટલા બોલ બાકી?
હવે શંભુજી નું એક જ બાકી છે.
એક જ બાકી.
લ્યો
એક જ.
હા, હાથવી નાખી દો, પણ ટૂટાજી ઓરાલો.
હા,
કોઈ પુના પ્રદીપ ના લે.
હા, પ્રદીપ ના આપો.
એ ખુસુર ફુસુર ના કરજો, દરે રમવા જો.
એટલે લે વાના ફુડા લેવાનો હતું.
હું બે ઠેલ્લો મારી હાલ જ આવ્યો પાહો.
હાલ પીતા જા હો.
જલ્દી ભાઈ, જલ્દી બીજો લાય.
જલ્દી
દોડજો દોડજો.
જલ્દી પ્રદીપ.
જલ્દી.
બરોબર લ્યો તાર, હવે તમે બોલિંગ કરો ને અમે બેટિંગ કરીએ.
કેટલા રન થયા?
રન બાવન થયા ભાઈ.
બાવન તો ત્રેપન જીત.
હા હા, થાચી રહ્યા અમે તો.
ત્રેપને જીત.
અમાર તો ખાલી મેચ રખાવતો જ આવડે, રમતો કોઈ આવડતું નહીં દેખાડાય.
પણ દાડો બેટ ઉપર આયા વગર શું કરો મુએ?
એટલે આમાં
હવે એ બધી વાતો મેલો, ઓરો પૂરી થઈ જઈ. હેડો હવે તમે સોનાવાના ફિલ્ડિંગ ભરો અને ટોટાજી બેટિંગ આલો.
લો.
હા, ટોટાજી ખરો તાર આપણે ઉપર નાખે દાડો.
લ્યો, કોણ આવે આપડે?
આપણે બે હમામાં.
લ્યો તાર.
હું એપાઈ રહું. આવો ભાઈ જીતુભા તમે.
એટલે એ ધનુભા, કેટલા ઓવર આલી તમે તો?
લે ધનુભા ઓવર નાખતા નહીં આવતો.
આ ધનુભા,
અલ્યા ટંપલું ટંપલું દેખાય ને, ટંપલું પાડી દેજો હો. એ રહ્યું ટંપલું પાડો, એ રહ્યું.
હા એ જ કરતો છું હું, પણ અરે ઉભો તો સંગુ એટલે
અલ્યા નાખો નાખો, જલ્દી કરો.
સો દાડા નાખે એટલે
તો સો દસ ના કેટલા નાખ્યા હતા?
પણ દડો તો એક જ હતો.
તો દરરોજ એક જ હોય પણ વળી વળી નહીં નાખતા સો વખત એ સો કહેવાય તાન.
એવું?
ઓહો સાઈડમાં થઈ જડો.
હા ગતિ ઉડ.
ભૂલી એક તો મેદાન છે પણ થોડો એક રન લઈ આલો ખાલી મને.
હા હા, હારું હારું.
અરે હું કા જોઈ ડાયરેક્ટ ખબર નહીં પડતી. હા હા તો દેવાના આવો.
અલે અલે રવા દે રવા દે મેચ રમ્યો તો દડો વાગી જાય.
દડો મેલી ચલ. હા, હવે છે એટલે દડો મેલવાનો.
અલ્યા સબુડા, તારે ખબર પડતી દડો તો મેલ્યો તો વચ્ચે ના નાખો પડે રન.
આવી જા તે દડો દોય.
આડી તો જાય કે રન તમે કરે ને શાંતિ રાખો, રમવા દો હડો.
આઈ જાઓ આઈ જાઓ, ખબર પડે.
ફોડી જ નાખવાના, ફોડી જ નાખવાના, ફોડી જ નાખવાના.
આવા છે એટલે અન્યાય કરવા માંડ્યા. કરો કરો
આડવા દડો ની બેટ ઠોકવાનું હોય તો વચ્ચે અન્ય કરવા આવી જાય.
કેટલા ફિટિંગ કરો હડો.
મી નાખું છું આ વખત તો.
હા હા
ત્રણ દડા ટોટલજી. નો બોલ.
નો બોલ કીધું તો કીધું તઈ નો બોલ કીધું હો.
તારા નહીં વાપર ધનુભા વાપરી હોય. શિક્ષણ
સગ્ગો ભાઈ, હા સગ્ગો.
ફટાફટ શંભુજી,
હા
શંભુજી
ત્રણ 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 ત્રણ
શંભુજી તો
તમે નાખો દોરો તમે.
એટલા એટલા
ટોટાજી
એ જ હો ભાઈ.
હાજી પણ જીતવાનું તો સજ હો.
તો નહીં
હા
ઓવર ઓવર થઈ ઓવર.
હા હા, મારી જો હો રાખો.
શંભુજી,
હા
બે ઓવરમાં વીસ રન થઈ બરોબર. આપણે રન કાસા જોવી જે જે કરો, આઉટ થઈ ગયા થઈ ગયા.
હા,
શું કીધું? ના શેઠભાઈ, જલ્દી શંભુજી જલ્દી.
ચોકો ચોકો. હવે
નાઈસ નાઈસ, ડબલ બેટિંગ.
અત્યારે રન કરવાના હો આપડે.
ભાઈ આચી રમજો.
પણ લાગતું ને તમે જીતો
તમે જીતશો તા
તો પાંચ હજાર રૂપિયા અમે લઈ જાઓ. આ બેઠો બેઠો હું દારૂ પીવાનો હું
તમે તો તમે ભૂલ થતા આ ટોટાઈ જીતાઈ દે તને જોવો તાન. અરે હજુ તો હું બેઠો પાવ,
તો બેઠા તો બેસી જ રહો, એમને બેસી જ રહો,
હજુ રમવા એવા નાખો
બેહવા નહીં, જીતવાની છે.
વારો જ નહીં આવે.
બે બે કોથળી પી ના નાખો દડા.
આ જો આઉટ.
ટોટાજી not out.
હાથો લે હે આઉટ. હે
ધનુભા આઉટ આઉટ કરી લે તમે.
તો દળ અમે તો બધું કીએ, રન ના લેવા દેવો હતો.
ટોટાજી આવતો જો.
Out out out.
Out out.
બાકી હજી પેલા આવ્યું અમાર Over time.
બાકી હે? અલ્યા, તો હું વળી જીતી ગયા અમે તો.
ના ના તો
ગોપતું કરીને લાલભા,
એક દડામાં બે રન, એક દડામાં બે રન,
હા
ગોપતું કરીને બે રન દોડી જ દો. એક જ બાકી છે.
એક દડામાં બે રન કરવાના આવે ભાઈ તમારે.
મોદીજી ચલો.
પૈસા તમે કાઢો તો રાજી.
જેઠુબા તો રોવા માંડ્યા.
પૈસા લાવો. અલ્યા થાપુ કામે કે પૈસા નહીં હાલવા.
અરે પૈસા પૈસા તને ના આલો છે.
પૈસા આલો, પાછા જાઓ.
અલ્યા સાલા પૈસા નહીં હાલવા લ્યો.
અરે
હા, મારું GJ ચોવીસ ઓફિશિયલ. હા.